નમસ્કાર ગુજરાત, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર. ગઈકાલે ગુજરાતને મિત્રો રીતસરનું ધમરોળી નાખ્યું છે. નવરાત્રિની મજા રીતસરની બગડી છે. એક ઘડી પણ વરસાદ ઊભો નથી રહ્યો. મિત્રો, ગઈકાલના વરસાદની વાત કરીએ તો આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ મેઘરાજાએ રીતસરનું મિત્રો મેઘ તાંડવ સર્જી નાખ્યું છે. અનેક જગ્યાએ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડી ગયો છે. ખેલૈયાઓની મજા તો બગડી, સાથે મિત્રો ભારે પવન પણ મિત્રો ફૂંકાણો હતો. જે ખેલૈયાઓના ડોમ હતા એ પણ મિત્રો તૂટી ગયા છે. વૃક્ષો ધરાશાયી થઈ ગયા. મંડપો જે બાંધવામાં આવ્યા હતા, જે નવરાત્રિ દરમિયાન શેરીએ શેરીએ મંડપો હતા એ પણ તૂટી ગયા છે. એટલે ખેલૈયાઓની મજા તો બગડી, પણ સાથે સાથે જે બનાવ્યું છે એ પણ મિત્રો તૂટી ગયું છે. પરંતુ અમુક જગ્યાઓ એવી પણ છે કે જ્યાં મિત્રો વરસાદ દરમિયાન પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. એટલે કે વરસાદ પડવા છતાં પણ ખેલૈયાઓએ પોતાની મજા બગડવા દીધી નથી. તો આ તમામ વિડીયો પણ મિત્રો તમે સોશિયલ મીડિયાની અંદર જોયા હશે. ગઈકાલે રીતસરનું મેઘ તાંડવ થયું હતું. ગઈકાલ એટલે કે મિત્રો અઠ્યાવીસ તારીખ આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે એ પણ મિત્રો લાઈવ મિત્રો હમણાં આપણે બતાવવાના છીએ. પણ મિત્રો આપણે જણાવી દઈએ કે એ જે અઠ્યાવીસ તારીખ હતી એ તો મિત્રો શરૂઆત હતી. મિત્રો અઠ્યાવીસ તારીખ તો હજી મિત્રો પહેલો દિવસ હતો. આજે મિત્રો ઓગણત્રીસ તારીખ છે. આજનો દિવસ મેઘરાજાનો મહત્વનો દિવસ માનવામાં આવશે. મિત્રો આજે બાર જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પણ મિત્રો આપણે જાણવાના છીએ બાર જિલ્લાઓની અંદર ઓરેન્જ તો રેડ એલર્ટ, એવી રીતના મિત્રો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે, ફાળવી દેવામાં આવ્યું છે. આજ ઓગણત્રીસ તારીખે પણ મિત્રો ગઈકાલ કરતાં પણ ભારે વરસાદ પડવાનો છે એ પણ મિત્રો જણાવીશું. ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડ્યો એ પણ મિત્રો આજના વિડીયોની અંદર જણાવીશું. લાઈવ મોડલો દ્વારા તમામ મિત્રોને બતાવવાનું છે કે જે મિત્રો મોન્સૂન જે મોન્સૂન ગુજરાતમાંથી વિથડ્રોલ થતું હતું એ મિત્રો ફરીથી હવામાન વિભાગે આખે આખા ગુજરાતની અંદર વિથડ્રોલની પ્રક્રિયા ફરીથી લંબાવી દીધી છે. જે ગુજરાતની અંદર સફેદ કલર હતો એ સફેદ કલરને મિત્રો મટાવી દીધો છે અને ફરીથી ગુજરાતમાં ચોમાસું જામ્યું હોય એવો મેપ જાહેર કરવામાં આવ્યો છે. તમને મિત્રો આજે મારે સેટેલાઇટ ઇમેજ પણ બતાવવાની છે. મિત્રો સેટેલાઇટ લાઈવ દ્વારા જે વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે એ ઇમેજ હું મિત્રો તમને બતાવી છે. મિત્રો લાઈવ જોઈ શકો છો કે કયા વિસ્તારમાં અત્યારે વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે.
લાઈવ મિત્રો વેલમાર્ક લો પ્રેશર તમને બતાવવાનું છે. તમામે તમામ માહિતી, જે રીતના સિસ્ટમ આગળ વધી એ સિસ્ટમનો મોડલ અને લાઈવ જેટલા પણ મોડલ હશે તમામે તમામ આજના વિડીયોની અંદર મિત્રો બતાવવા. છેક સુધી મિત્રો વિડીયો જોતા રહેજો. હજી મિત્રો ઓગણત્રીસ તારીખ આજના દિવસમાં ભારે વરસાદ છે. ત્યાર પછી આવતીકાલે ત્રીસ તારીખ પહેલી તારીખે પણ મિત્રો વરસાદ રહેવાનો છે અને બે તારીખ સુધી મિત્રો આ વરસાદી માહોલ રહેવાનો છે. તમામ મિત્રો મિત્રો જે મિત્રો Khedut Duniya ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌ પ્રથમ આજે ઓગણત્રીસ તારીખ છે અને સોમવાર છે. આજનો દિવસ મેઘરાજાનો મહત્વનો દિવસ ગણવામાં આવશે, કારણ કે બધા કરતાં મેઘરાજાની આજની તીવ્રતા વધુ રહેવાની છે. ઓગણત્રીસ તારીખ સૌથી વધુ તીવ્રતાવાળો દિવસ રહેવાનો છે. અઠ્યાવીસ તારીખે મિત્રો ગઈકાલે તમે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોઈ લીધું, ત્યારે મિત્રો આજે એના કરતાં પણ ભારે વરસાદ પડવાનો છે. બાર જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કયા કયા વિસ્તારમાં કયું એલર્ટ છે એ પણ મિત્રો બતાવીશું. આજના વિડીયોમાં તમે જાણશો કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ, ક્યાં ભારે વરસાદ પડવાનો છે. તમામ લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી આજના વિડીયોમાં મિત્રો જાણવાના છે. પણ એ પહેલાં સૌ પ્રથમ અહીંયા તમે સિસ્ટમ જોઈ શકો છો. આ સિસ્ટમ અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો પ્રવેશ કરી ચૂકી છે. આ સિસ્ટમ ગઈકાલે મહારાષ્ટ્ર બાજુના વિસ્તારની અંદર હતી. મહારાષ્ટ્રની અંદર અને મુંબઈની અંદર ગઈકાલે મિત્રો ધમરોળી નાખ્યું છે, વિનાશ સર્જી નાખ્યો છે અને અત્યારે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં મિત્રો આવી ગઈ છે. હવે મિત્રો આ સિસ્ટમ સૌરાષ્ટ્રના આ ભાગેથી ફરી પાછી અંદરની તરફ એન્ટર થશે અને આવી રીતના આગળ વધીને ફરી પાછી અરબી સમુદ્રમાં જતી રહેશે. તો આવી રીતના મિત્રો સિસ્ટમ આગળ વધવાની છે, એટલે સૌથી વધુ જે વરસાદ પડવાનો છે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડશે. તમામ મિત્રો નોંધ રાખી લેજો, સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પડવાનો છે. ગઈકાલે પણ મિત્રો સૌથી વધુ વરસાદ પડી ગયો એ સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર પડી ગયો છે. કયા જિલ્લાની મિત્રો વાત કરી છે બતાવી દઉં તો મિત્રો આ ઓગણત્રીસ તારીખે આજે હવામાન વિભાગે પોતાનો રિપોર્ટ આપ્યો છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર એટલે કે અઠ્યાવીસ તારીખે ગઈકાલે કયા વિસ્તારમાં વરસાદ પડ્યો તો સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના સુત્રાપાડાની અંદર આઠ ઇંચ વરસાદ મિત્રો પડી ગયો છે. રીતસરનું મેઘતાંડવ મિત્રો ગીર સોમનાથના સુત્રાપાડાની અંદર થઈ ગયું છે.
ત્યારબાદ વલસાડના કપરાડાની અંદર ચાર પોઈન્ટ અઠ્યાસી ઇંચ વરસાદ, ઉમરગામની અંદર ચાર પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ, ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર ચાર પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ, જૂનાગઢના માંગરોળની અંદર ચાર પોઈન્ટ એકતાળીસ ઇંચ વરસાદ, ફરીથી ગીર સોમનાથના કોડીનારની અંદર ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ. આવી રીતના ભરૂચ છે, ગીર સોમનાથ, જૂનાગઢનો વિસાવદર તાલુકો હોય, દેવભૂમિ દ્વારકા, વલસાડ, આ બધા વિસ્તારની અંદર મિત્રો ગઈકાલે રીતસરનો મિત્રો મેઘ તાંડવ મિત્રો થઈ ગયું છે. આ મિત્રો લાઈવ તમે રિપોર્ટ પણ જાણી શકો છો. મિત્રો સૂત્રાપાડાની અંદર મિત્રો એટલે કે સૌરાષ્ટ્રનો જે ભાગ છે, ગીર સોમનાથનો વિસ્તાર, એની અંદર મિત્રો સૌથી વધુ વરસાદ પડ્યો છે. મિત્રો આ છે સત્યાવીસ તારીખનું મિત્રો મોન્સૂન ડેટા, જે મોન્સૂન ડેટાએ મિત્રો જણાવ્યું હતું કે ગુજરાતની અંદર મોન્સૂન વિથડ્રોલ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એટલે કે ચોમાસાની વિદાય પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને કયા કયા ભાગમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ એનો મેપ મિત્રો હવામાન વિભાગે જાહેર કર્યો હતો, જેમાં જે તમને સફેદ કલર બતાવી છે એ ભાગમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી હતી. કચ્છનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો ઉપરનો ભાગ છે, આ ઉત્તર ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ, આ તમામ જગ્યાએથી ચોમાસાની વિદાય થઈ ગઈ હતી. પરંતુ મિત્રો ફરીથી હવામાન વિભાગે પોતાનો આ મેપ બદલી નાખ્યો છે. ઓગણત્રીસ તારીખનો મિત્રો આ લાઈવ ડેટા જાણી શકો છો, જે ચોમાસાની વિદાય આપી હતી મિત્રો આ ભાગની અંદર ચોમાસાની વિદાય હતી, એ વિદાય હવે સંપૂર્ણ રીતે ખતમ કરી નાખી છે. ફરીથી આખા ગુજરાતમાં ચોમાસું જમાડી દીધું છે. ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનની અંદર પણ મિત્રો જોઈ શકો છો અને તમામ જગ્યાએ આખે આખા ભારતમાં ફરીથી ચોમાસું સક્રિય થઈ ગયું હોય એવા દ્રશ્યો મિત્રો આ મેપની અંદર તમે જોઈ શકો છો. ક્યાંય પણ સફેદ કલર ક્યાંય મેપમાં બતાવવામાં આવ્યો નથી. તો આવી રીતના ફરીથી ચોમાસું જામી ગયું છે એવા સંકેતો મિત્રો મળી ગયા છે. રીતસરનું મિત્રો આવનારી બે તારીખ સુધી મેઘ તાંડવ જોવા મળવાનું છે. બે તારીખ સુધી મિત્રો આ રાઉન્ડ રહેવાનો છે, પરંતુ અમુક વિસ્તારો જે ગુજરાતના છે એમાંથી મિત્રો ધીમે ધીમે ઓછું થતું જશે. કયા વિસ્તારો મિત્રો ઘટતા જવાના છે એ પણ મિત્રો હમણાં બતાવવાનું છે. પણ એ પહેલાં હવે આપણે જાણી લઈએ કે જે સિસ્ટમ અત્યારે બનેલી છે મિત્રો, આ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રની અંદર છે અને આ સિસ્ટમ અત્યારે ફરીથી વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર મિત્રો આવી ગઈ છે, જે ગઈકાલે મિત્રો ડિપ્રેશનની અંદર ફેરવાઈ હતી. એ મિત્રો અત્યારે થોડીક નબળી પડીને વેલમાર્ક લો પ્રેશરમાં આવી છે અને અરબી સમુદ્રમાં આવી છે, પરંતુ અરબી સમુદ્રમાં હવે આ સિસ્ટમ આવી છે એટલે ફરીથી આ સિસ્ટમ વધુ સક્રિય બનવાની છે મિત્રો, કારણ કે અરબી સમુદ્રમાં આવી ગઈ છે. સમુદ્રમાં આવે એટલે સિસ્ટમ વધુ મજબૂત બનતી હોય છે. ફરીથી આ સિસ્ટમ મજબૂત બનીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એન્ટર થવાની છે અને આજની તારીખમાં સૌરાષ્ટ્રની અંદર રીતસરનું મિત્રો મેઘ તાંડવ થવાનું છે. તમે જોઈ શકો છો ગઈકાલે પણ અઠ્યાવીસ તારીખના રોજ ગીર સોમનાથ બાજુના જેટલા પણ વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો હતા, એની અંદર મિત્રો ગઈકાલે મેઘરાજાએ ધબધબાટી બોલાવી અને આજે પણ સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધુ ધબધબાટી બોલાવશે. આપણે હવામાન વિભાગના મિત્રો મોડલ પણ જાણી લઈએ કે આજે કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો આ રહ્યું હેવી રેનફોલની વોર્નિંગ, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી જે હવામાન વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવી છે. આ મિત્રો અઠ્યાવીસ તારીખનું મોડલ છે, તમે જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખે હવામાન વિભાગે ખાસ કરીને સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, એમાં રેડ એલર્ટ આપ્યું હતું. બાકી અમરેલી, ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ હતું. ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો આજની તારીખ એટલે કે ઓગણત્રીસ તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના બે જિલ્લા, જેમાં મિત્રો અમરેલી આવી જાય અને ગીર સોમનાથનો વિસ્તાર આવી જાય, બંને જિલ્લાની અંદર મિત્રો આજે રેડ એલર્ટ મિત્રો આપી દેવામાં આવ્યું છે. આ બે જિલ્લામાં મિત્રો અઠ્યાવીસ તારીખે ગઈકાલે ગીર સોમનાથમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે મિત્રો આજે પણ ત્યાં રેડ એલર્ટ આપ્યું છે. જુનાગઢનો વિસ્તાર, રાજકોટનો વિસ્તાર, બોટાદ અને ભાવનગરમાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યાર પછી પશ્ચિમ સાઈડનો આખે આખો ભાગ તમે મિત્રો જોઈ શકો છો. પશ્ચિમનો જે સૌરાષ્ટ્ર બાજુનો ભાગ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર બાજુનો વિસ્તાર, ઉપર કચ્છ બાજુનો, આ બધાની અંદર યલો એલર્ટ એટલે કે મિત્રો ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ, ભરૂચની અંદર પણ આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદ છે. ઓરેન્જ એલર્ટ છે એમાં મિત્રો અતિ ભારે વરસાદ રહેવાનો છે અને જ્યાં રેડ એલર્ટ છે ત્યાં મિત્રો અત્યંત ભારેથી ભારે વરસાદ મિત્રો પડવાનો છે. આ તમામ જિલ્લા મિત્રો નોટ કરીને રાખજો મિત્રો. આજે ઓગણત્રીસ તારીખ અગત્યનો દિવસ છે. આજે મિત્રો સૌથી વધુ તીવ્રતા જોવા મળશે. ત્યાર પછી મિત્રો સિસ્ટમ આવી રીતના પશ્ચિમ દિશાની અંદર મિત્રો ખસવાની છે. જે સિસ્ટમ અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર છે એ આવી રીતના અંદર આ વિસ્તારોની અંદર મિત્રો અમરેલી, ભાવનગરથી એન્ટર થવાની, ગીર સોમનાથથી એન્ટર થવાની છે અને મિત્રો આવી રીતના અરબી સમુદ્રમાં જશે એટલે મિત્રો આ બધા જે પાછળના વિસ્તારો છે એમાં મિત્રો તીવ્રતા ઘટતી જવાની છે, પરંતુ આ પશ્ચિમ સાઈડના જે વિસ્તારો છે એમાં મિત્રો તીવ્રતા વધતી જશે, કારણ કે મિત્રો સિસ્ટમ એ દિશામાંથી આગળ વધવાની છે. ત્યારે મિત્રો આગામી દિવસે પહેલી તારીખે પણ તમને વરસાદની તીવ્રતા જોવા મળવાની છે અને બે તારીખે પણ મિત્રો વરસાદની તીવ્રતા જોવા મળવાની છે. આમ મિત્રો આગામી બે તારીખ સુધી વરસાદ રહેવાનો છે, પણ સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળશે. હવામાન વિભાગે વીજળીના કડાકા ભડાકાની આગાહી કરી નાખી છે કે આ તમામે તમામ વિસ્તારો, જેમાં કચ્છ વિસ્તાર આવી જાય, બનાસકાંઠા, પાટણનો વિસ્તાર આવી જાય, સૌરાષ્ટ્રની અંદર આખી આખું સૌરાષ્ટ્ર એટલે કે તમામ સૌરાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ મિત્રો વીજળીના કડાકા ભડાકાને લઈને આપી દીધું છે. નીચેના દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ વીજળીના કડાકા ભડાકા વધુ રહેવાની આગાહી કરી છે. એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળે મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે વીજળીના કડાકા ભડાકાની પણ મિત્રો રીતસરની આગાહી ઓરેન્જ એલર્ટ મિત્રો આવનારા દિવસોની અંદર એટલે કે ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને પહેલી તારીખ સુધી મિત્રો આપી દેવામાં આવી છે. હવે મિત્રો તમને લાઈવ મોડલ ઉપર લઈ જવા છે મિત્રો, જે મિત્રો ઈસી ડબલ્યુ એમએફ મોડલ છે એ મોડલ ઉપર તમને લઈ જવા છે, ત્યાંથી મિત્રો આગાહી કરી દેવી છે. આ મિત્રો ઈસી ડબલ્યુ એમએફ મોડલ છે. આ મોડલની મિત્રો ખાસિયત જણાવું તો મિત્રો જે જીએફએસ મોડલ હોય છે એના કરતાં પણ મિત્રો આ મોડલ વધુ સચોટ માનવામાં આવે છે. તો આ મોડલ મુજબ મિત્રો આજે ઓગણત્રીસ તારીખ છે અને આજે ઓગણત્રીસ તારીખે સાંજના રોજ આ સિસ્ટમ તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર મિત્રો આ દિશાની અંદર છે, જેને કારણે આપણા ગુજરાતનો જે દરિયાકાંઠાના વિસ્તારમાં સૌથી વધુ આજે વરસાદી માહોલ રહેવાનો છે. તો મિત્રો કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે? તો મિત્રો અરબી સમુદ્રની આ સિસ્ટમ આ દિશાની અંદર છે, જેને કારણે મિત્રો ખાસ કરીને આ બાજુનો તમામ દીવ, ગીર સોમનાથનો વિસ્તાર, ગીર સોમનાથ ઉપર અમરેલી, આ બાજુ જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, આ બધા વિસ્તારમાં મિત્રો આજે ધબધબાટી બોલાય એવી શક્યતા છે. આ બાજુ મહુવા, ભાવનગર બાજુના વિસ્તારમાં પણ સારો વરસાદ પડી શકે છે. ઉપરની સાઈડ થોડીક તીવ્રતા ઓછી રહેવાની છે, જેમાં રાજકોટ બાજુનો વિસ્તાર, મોરબી બાજુ, સુરેન્દ્રનગર, બોટાદ બાજુના વિસ્તારમાં તીવ્રતા થોડીક ઓછી રહેશે. આ નીચેના જેટલા પણ વિસ્તારો છે, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મહુવા, અમરેલી, ભાવનગર, એ બધા વિસ્તારમાં આજે તીવ્રતા સૌથી વધુ મિત્રો રહેવાની છે. અને ઉપરના જે વિસ્તારો છે એમાં તીવ્રતા ઓછી જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ આ દરિયાકાંઠાના વિસ્તારો છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, ભરૂચ છે, એની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આપણે ત્રીસ તારીખની વાત કરીએ તો જે સિસ્ટમ છે આવી રીતના મિત્રો આગળ વધવાની છે. એને લીધે મિત્રો પાછળના જેટલા પણ વિસ્તારો રહી ગયા ત્યાં મિત્રો વરસાદની તીવ્રતા ઘટી જવાની છે, વરસાદ ઓછો પડશે. પરંતુ આગળના જે પશ્ચિમ બાજુના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, જામનગર બાજુનો વિસ્તાર, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ બાજુનો જે વિસ્તાર છે એમાં મિત્રો તીવ્રતા સૌથી વધુ જોવા મળશે. જે કચ્છનો પણ દરિયાકાંઠા બાજુનો જે ભાગ છે એની અંદર મિત્રો તીવ્રતા વધુ જોવા મળશે. ત્યાર પછી પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખે પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છનો જે દરિયાકાંઠાનો માંડવી બાજુનો જે વિસ્તાર છે એની અંદર મિત્રો તીવ્રતા વધુ રહેવાની છે. એટલે કે પોરબંદર આ બાજુનો વિસ્તાર, જે સૌરાષ્ટ્રનો પશ્ચિમ બાજુનો વિસ્તાર, એમાં મિત્રો તીવ્રતા વધુ રહેવાની છે. અને એવી રીતના બે તારીખે પણ મિત્રો આ માહોલ તમે જોઈ શકો છો. એટલે મિત્રો ટૂંકમાં અઠ્યાવીસ તારીખ ગઈકાલથી આ વરસાદી રાઉન્ડ શરૂ થયો છે અને આવનારી બે તારીખ સુધી રહેવાનો છે. પરંતુ આ બે તારીખ સુધી ગુજરાતના તમામ વિસ્તારમાં નહીં, પરંતુ ધીમે ધીમે પાછલા જે વિસ્તારો છે એની તીવ્રતા ઘટતી જવાની છે. ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં મિત્રો બે તારીખ સુધી વરસાદી માહોલ જોવા મળશે. એટલે ખાસ મિત્રો આ જે રાઉન્ડ હશે એમાં સૌથી વધુ વરસાદ પડવાનો છે એ સૌરાષ્ટ્રની અંદર મિત્રો પડવાનો છે. મિત્રો લખીને રાખજો મિત્રો, આ તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર. ગઈકાલે જે મેઘતાંડવ થયું છે મિત્રો, નવરાત્રી બગડી છે, તમામ લોકોને ખબર છે. આજના દિવસે પણ નવરાત્રિનો તહેવાર મિત્રો બગડી શકે એવી પણ શક્યતા જોવા મળી છે. કારણ કે મિત્રો આ હાથી નક્ષત્ર કહેવાય છે. હાથી નક્ષત્ર એટલે મોટા ભાગે બપોર પછી જ વરસાદ મિત્રો જામતો હોય છે. દર વખતે મિત્રો હાથી નક્ષત્રમાં બપોર પછીનો વરસાદ ખૂબ સારો હોય છે. આ વખતે પણ હાથી નક્ષત્રમાં બપોર પછીનો વરસાદ જ જામવાનો છે. એટલે આજે રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની તીવ્રતા વધવાની છે, એટલા માટે આજે પણ નવરાત્રિ બગડે એવી શક્યતા મિત્રો જોવા મળી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો, જે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર તો મિત્રો રીતસરની નવરાત્રિ બગડવાની છે. લખીને રાખજો મિત્રો, ગઈકાલની જે આગાહી મિત્રો આપણી સાચી પડી છે. આજે પણ મિત્રો નવરાત્રિ બગડે એવું આપણું અનુમાન કહેવાય રહ્યું છે. તો મિત્રો, આ સૌથી અગત્યના મોટા સમાચાર હતા. સિસ્ટમ પોતાની આગાહી બદલતું રહે છે. હવામાન વિભાગ પણ પોતાનું જો મોડલ બદલશે તો આપણે સૌ પ્રથમ Khedut Duniya મારફતથી મિત્રો બતાવી દઈશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને, રોજે રોજ આવા સમાચાર મિત્રો આપતા રહીશું. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.